નાસ્તામાં બનાવશું આપણે વઘારેલી ભાખરી, tasty tasty. તો ચાલો ફટાફટ બનાવીએ. તો સૌપ્રથમ તો પહેલાં આ રીતના ભાખરીનું બૂરું કરી નાખવાનું છે. બધી ભાખરી જે હોય અને આવી રીતના કટકા કરી દેવાના છે અને પછી મૂકી દેવાની છે એક તવી, અને તવીની અંદર નાખશું આપણે થોડું તેલ. કે હવે આપણે કરશું તે ભાખરીનો વઘાર. તેલ નાખ્યા બાદ તેલને થોડું ગરમ કરવા દેવાનું છે. જેવું ગરમ થઈ જાય તરત આપણે અંદર નાખી દઈશું જીરું અને થોડી રાઈ. તો સરસ મજાનો આપણે વઘાર કરશું. ત્યારબાદ આપણે અંદર નાખી દઈશું મીઠો લીમડો. અને મીઠો લીમડો નાખ્યા બાદ જે પણ ભાખરી છે એ બધી અંદર આપણે એડ કરી દઈશું. તો આવી રીતે બધી ભાખરી આપણે અંદર નાખી દઈશું અને બધી ભાખરીને આવી રીતના તેલની અંદર મિક્સ કરી નાખશું. તમે જોઈ શકો છો. તો બધી ભાખરી આવી રીતે તેલની અંદર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે અંદર હળદર નાખી દઈશું. હળદર નાખ્યા બાદ પછી નાખીશું થોડું ધાણા જીરું અને પછી આપણે નાખીશું થોડું મીઠું. તમે જોઈ શકો છો. અને ત્યારબાદ થોડું અમથું મરચું નાખી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતની સરસ મજાની આપણી ભાખરી તૈયાર થઈ જાય છે. પછી આપણે બધું મિક્સ કરી દેવાનું છે, જે પણ નાખ્યું હોય તે બધું. જ્યારે પણ આ બધું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે લાસ્ટમાં એકદમ ભાખરી એ રીતના કડક મસ્ત જ્યારે તળાઈ જાય પછી તેની ઉપર નાખી દઈશું લીંબુ. તો આ રીતના લીંબુ નાખી દેવાનું અને ફરીવાર કરી દઈશું આપણે મિક્સ. ઉપર થોડી ભભરાવી દઈશું ખાંડ, તેથી એનો સ્વાદ સારો લાગે. તો આ હતી આપણી ટેસ્ટી ભાખરી. કેવી લાગી કમેન્ટ કરી બતાવજો.